નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. વડાલી નગરપાલિકામાં પાણી માટે મહિલાઓ હજુ પણ બની છે રણચંડી. જી હા, સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં વર્ષોથી પાણીની બુમારાળ છે, ત્યારે વડાલી શહેરની મહિલાઓ આજે નગરપાલિકામાં એકઠી થઈ હતી અને ચીફ ઓફિસર તથા સદસ્યોને શુદ્ધ અને સ્વચ્છ પાણી આપવા માંગ કરી રહી હતી. નગરપાલિકા આગળ મહિલાઓ દ્વારા માટલા ફોડી વિરોધ રજૂ કર્યો હતો. હાઈવે ઉપર મહિલાઓએ અડીંગો જમા જમાવ્યો હતો, રોડ બ્લોક કરી દીધો હતો. ત્યારે ચીફ ઓફિસર દ્વારા પોલીસને બોલાવવી પડી હતી. પોલીસ દ્વારા મહિલાઓને સમજાવીને રોડ ખાલી કરાવવામાં આવ્યો હતો. નગરપાલિકાના ચીફ ઓફિસરનો અનગઢ વહીવટ ચાલુ છે, ત્યારે નવા પ્રમુખને હજી પંદર દિવસ થયા નથી ને નગરપાલિકામાં આગળના લોકોના અનગઢ વહીવટ અને નગરપાલિકાના ખાડા ટેકરા પૂરવામાં જ અઢી વર્ષ પૂર્ણ થશે એવું લાગી રહ્યું છે. આગલા અઢી વર્ષમાં નગરપાલિકા વિકાસ કાર્યો કરવામાં આવ્યા નથી, શુદ્ધ શુદ્ધ પાણી પણ પૂરું પાડવામાં આવ્યું નથી, ત્યારે લોકો થાકી ગયા છે. ત્યારે આજે નગરપાલિકામાં હલ્લાબોલ પણ કરવામાં આવ્યું હતું. ચીફ ઓફિસર ટ્રસ્ટના મસ્ત નથી થતા, સદસ્યો દ્વારા સૂચેલા કામગીરી થતી નથી, પોતાની મસ્તીમાં રચ્યા પચ્યા રહે છે. ચીફ ઓફિસર જયમીનભાઈ, હવે તો જાગો. ચીફ ઓફિસર નવા પ્રમુખ યશરાજસિંહ ભાટી દ્વારા મહિલાઓને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં શુદ્ધ પાણી, નિયમિત પાણી આપવામાં આવશે.